22મી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામ મંદિરમાં રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજપીપળામાં પણ રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજપીપળાના સોની બજારમાં ભગવાન રામની અને અયોધ્યા મંદિરની તસવીરવાળી 24 કેરેટ સોનાની મૂર્તિઓ ખરીદવા રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજપીપળામાં સોનીની દુકાનોમાં ભગવાન રામની તસવીરોને અયોધ્યા મંદિરની તસવીરોવાળી સોનાના વરખ ચડાવેલી સોનાની રામ દરબાર અને રામ મૂર્તિઓ ખરીદવા રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક તરફ રાજપીપળામાં રામ મંદિર અને શણગારવાથી માંડીને ભજન કીર્તન, ભગવાન રામના નામે અનેક ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે. બીજી તરફ રાજપીપળાના સોની બજારમાં પણ રામ ભક્તિઓમાં ભગવાન રામની સોનાની મૂર્તિઓ ખરીદવા પડાપડી કરી રહ્યા છે. રાજપીપળા સોનીની દુકાનોમાં પ્રભુ શ્રી રામ મંદિર અયોધ્યાના લખાણ સાથે ભગવાન રામની તસવીરો અને અયોધ્યા મંદિરની તસવીરવાળી રામ દરબારની ગિફ્ટ અને ભગવાન રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજીની તસવીરવાળી 24 કેરેટ સોનાના વરખવાળી મૂર્તિઓ સોની બજારમાં મુકાઈ છે, જેની કિંમત 3000 હોવાથી રામ ભક્તો આવી મૂર્તિઓ હોંશે હોંશે ખરીદી રહ્યા છે. વેપારી ભાસ્કર સોનીના જણાવ્યા અનુસાર હાલ જય શ્રી રામ નામનો મહિમા ચારે તરફ ગાજી રહ્યો છે અને 500 વર્ષ પછી અયોધ્યામાં ભગવાન રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભગવાન રામની સોનાની મૂર્તિ ખરીદવા ભારે ઉત્સાહ દાખવી રહ્યા છે. ભગવાન રામની મૂર્તિ પોતાના ઘરે મંદિરમાં સ્થાપિત કરી પૂજન અર્ચન કરી ભગવાન રામ પ્રત્યે પોતાની શ્રદ્ધા દાખવી રહ્યા છે. કેટલાક આ મૂર્તિઓ રામ ભક્તોને ગિફ્ટ આપવાનો ક્રેઝ પણ જોવા મળતા અહીં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે.
રામના ભક્તિમય વાતાવરણમાં રામ જન્મભૂમિમાં રામજીના 500 વર્ષ બાદ થનાર પ્રતિષ્ઠા મહોત્સવની ગામે ગામ, દેશ વિદેશમાં સરસ ઉજવણી થઈ રહી છે. ત્યારે સોના ચાંદી વેપારીઓ તરફથી પણ રામજીની વિશિષ્ટ વસ્તુઓની ઘણી જગ્યાએ સુરતની અંદર રામજી માટે સોનાના સુંદર હાર બનાવવામાં આવેલા. ગામે ગામ પણ રામજીની સુંદર સુંદર વસ્તુઓનું એક સારી વેચાણ માટેનું પણ એક માધ્યમ બન્યું છે. ત્યારે આ ભક્તિમય વાતાવરણમાં અમારા પણ એક ગિફ્ટ, gold કોઇલની ગિફ્ટ આર્ટિકલ તરીકે રામ દરબાર અને રામજીની મૂર્તિઓનું પણ એક સુંદર વેચાણ માટે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે એ ગ્રાહકને બતાવતા ગ્રાહક ખૂબ જ આનંદિત થાય છે, રોમાંચિત થાય છે અને રામને પોતાને ઘેર આ માધ્યમ દ્વારા પધરાવે એવી પણ પૂછપરછ ચાલુ થઈ છે. તો આવા એક સરસ વાતાવરણમાં અમારા સોની મંડળ તરફથી પણ ગામે ગામ રામ દરબાર અને રામજીની મૂર્તિઓનું સુંદર એક આ પ્રદર્શન અને વેચાણ માટે મૂકવામાં આવેલું છે. લોકોનો ખૂબ સારો પ્રતિભાવ છે અને પ્રેમથી લોકો પોતાને ઘેર.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla 3.